અંકલેશ્વર શહેર એ ડીવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવ તેમજ આવનારા તહેવાર ઈદ એ મિલાદને લઈને અંકલેશ્વર શહેર એ ડીવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરના કાગદીવાડ ખાતે રહેતા સજ્જુ ઉર્ફ સુજાન ખાન બશીર ખાન પઠાણ અને તુસેફ સલીમ શેખના નાઓએ અંકલેશ્વર શહેરી વિસ્તારમાં આવેલ કાગદીવાડ કબ્રસ્તાન ગેટ નજીક બે જૂના મકાનની દિવાલમાં ની બાજુમાં જ નજીક ખુલ્લી જગ્યાઓ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે મંગાવી સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે અંકલેશ્વર શહેર એ ડીવિઝન પોલીસ મથકના સ્ટાફે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા નાની મોટી બોટલ, બિયર ટીન તેમજ પાઉચ નંગ મળી કુલ 2090 તેમજ બોટલો મળી આવી હતી. પોલીસે 2090 નંગ બોટલ, જેની આશરે કિંમત 2,21,000નો મુદ્દામાલ કબજે કરી સુજાન ખાન ઉર્ફ સજ્જુ બશીર ખાન પઠાણ તથા તુફેલ સલીમ શેખના વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.